આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર દમણથી મળી રહ્યા છે. સામાન્ય લોકસભાની ચૂંટણી 2024 માટે આચારસંહિતા લાગુ પડી ગઈ છે. દરેક પક્ષના ઉમેદવારો ચૂંટણી પ્રચાર પણ શરૂ કર્યા છે. દમણ દિવ લોકસભા બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લાલુભાઈ પટેલે પણ ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કર્યા બાદ હવે મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. 2024 ભાજપે ત્રીજી વખત આ જ સીટ પર લાલુભાઈ પટેલ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે. લોકસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જોરશોરથી ચૂંટણીનો પ્રચારમાં લાગી ગયા છે. બુધવારે લોકસભાના ઉમેદવાર લાલુભાઈ પટેલ મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણીનો પ્રચાર કરી રહ્યા છે.
અમે ગામડે વિકાસ પહેલે ચાલુ કર્યું પંચાયત. અમને નગરપાલિકામાં સોનલબેન પ્રમુખ અમારા નગરપાલિકા, સરપંચશ્રીઓ, એમનો પરિવાર, અમારું બધું પરિવાર, અમારા કાર્યકર્તા, અમારા સગા સંબંધી, સરપંચશ્રીઓ બધા સાથે મળી અમે આજે મોટી દમણ નગરપાલિકામાં સોનલબેનના અધ્યક્ષતામાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જતા છે અને સારો પ્રસાદ મળ્યા કરે.